ચોમાસાના આગમન સાથે જ હવે બોટાદમાં જાણે કે આફ ફાટ્યું છે, કારણ કે ગઢડામાં 10 કલાકની અંદર ખાબકી ચૂક્યો છે 13.50 ઇંચ વરસાદ. બોટાદમાં 10 કલાકમાં જ 9.72 ઇંચ વરસાદ ખાબક્યો. આ મુશળધાર વરસાદને લઈ ગઢડા બોટાદમાં જળબંબાકારની સ્થિતિ છે અને કેડ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. બોટાદના રસ્તાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં તો ખેતરો પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે અને વરસાદના આગમનથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.
ખરેખર પાણીનો નિકાલ નથી, દબાણ થયેલું છે. તમામ
કેટલા કેટલા પાણી ભરેલા છે?
એટલે 3-3 ફૂટ સોસાયટીમાં પાણી ભર્યા છે. તમામ સોસાયટીઓમાં પાટીદાર રેસિડેન્સી છે, રામનીતિ છે, સીતારામ છે, સ્વામિનારાયણ નગર છે. તો મૂળ આનું કારણ વરસાદ કે બાકી નથી રહી કે એવો વરસાદ વર્યો છે, પણ મૂળ દબાણ છે કે પાણીનો નિકાલ જ નથી.
નીચાણવાળા વિસ્તારમાં
તો આનો તાત્કાલિક કંઈક નિર્ણય કરવો જોઈએ. તમામના ઘરમાં પાણી ભર્યા છે.
તો આ તરફ બોટાદમાં ધોધમાર વરસાદને લઈ ઉતાવળી નદીમાં નવા નીર આવ્યા છે અને નદીમાં નવા નીરથી એક કાર પણ તણાઈ ગઈ. આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે નદીના. સદનસીબે જો કે કોઈ જાનહાનિના સમાચાર નથી. બોટાદમાં જોરદાર વરસાદ ખાબક્યો અને આ વરસાદને લઈ ઉતાવળી નદીમાં પણ નવા નીરની આવક જોવા મળી હતી અને આ પાણીમાં એક કાર તણાતી હોય એ પ્રકારના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જોઈ શકાય છે કે રમકડાની માફક પાણીમાં આ કાર તણાઈ રહી છે. જો કે સારી વાત એ રહી કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આસપાસના વિસ્તારોમાં આ નદીના પાણી ફરી વળ્યા અને કાર પાણીમાં તરતી દેખાઈ રહી છે. જાણે કે કોઈ રમકડું તરતું હોય એ પ્રકારના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. બોટાદના ઉતાવળી નદીમાં સતત પાણીની આવકના કારણે અત્યારે આ સ્થિતિ જોવા મળી રહી છે. આસપાસના વિસ્તારોમાં પણ આ નદીના પાણી ફરી વળ્યા. રોડ રસ્તા પર પાણી ફરી વળતાની સાથે જ કાર છે તે પાણીમાં તણાવા લાગી હતી. કાર પાણીમાં તણાઈ હતી. ઉતાવળી નદીમાં સતત નવા નીરની આવક જોવા મળી હતી અને નદી છે તે જે પ્રકારે સતત પાણીનું વહેણ આગળ વધતું ગયું તેમ વાહનો જે પાર્ક કરેલા હતા તે પણ તણાવા લાગ્યા. તો બોટાદના ગઢડામાં પણ ભારે વરસાદને લઈ કોઝવે તૂટી ગયો છે. ઈશ્વરિયા ગામનો કોઝવે તૂટી જવાને કારણે ગામ સંપર્ક વિહોણું થયું છે. ઈશ્વરિયાથી લાખણકા ગામ વચ્ચેનો આ કોઝવે છે જે હાલ તૂટી ગયો છે. અહીં ભારે વરસાદના પાણીના કારણે અને તેજ પ્રવાહના કારણે આ કોઝવે પર પાણી ફરી વળ્યા અને કોઝવે આખો તૂટી ગયો છે અને વચ્ચે જે પ્રકારે બે ભાગ પડી ચૂક્યા છે એવામાં ઈશ્વરિયાથી લાખણકા ગામ વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે.
વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મહિપાલસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મહિપાલ, શું સ્થિતિ સમગ્ર બોટાદની?
બોટાદ જિલ્લાની અંદર જે પ્રમાણે હવામાન ખાતાની આગાહી હતી તે મુજબ બોટાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તાર અને ગઢડા તાલુકાની અંદર ગઈકાલે સાંજથી મોડી રાત્રે ખૂબ સારો ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ હતી. ગ્રામ્ય વિસ્તારમાં પણ ખૂબ સારો વરસાદ, ગઢડા તાલુકાની અંદર 13 ઇંચ જેટલો વરસાદ, જેના કારણે ઉપરવાસથી રમાઘાટ અને ત્યારબાદ ઘેલો નદીનું પાણી આગળના અન્ય ગ્રામોમાં જતા ગઢડા તાલુકાનું ઈશ્વરીય ગામ છે કે જે લાખણકાથી ઈશ્વરિયા જવાય છે, ત્યાં ઈશ્વરિયા ગામ નજીકનો જે કોઝવે છે તે પાણીના વેળ સામે ટકી ન શકતા તે તૂટી ગયો છે. હાલ ઈશ્વરિયા ગામ સંપર્ક વિહોણું છે, કારણ કે ઈશ્વરિયા ગામ અને લાખણકા ગામ બંને વચ્ચેનો એક કોઝવે હતો, જેને લઈ હાલ તો લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો અનેક નદી નાળા વધુ વરસાદના કારણે છલકાયા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. ધોધમાર વરસાદ, મુશળધાર વરસાદને લઈ ગઢડામાં હાલ ખેતરો પાણીથી તરબોળ છે, કારણ કે ચોમાસાના આગમને જ બોટાદમાં આબ ફાટ્યું છે. ગઢડામાં 12 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે અને 14 ઇંચ વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ છે. સતત વરસાદી માહોલ જે યથાવત જોવા મળી રહ્યો છે. મુશળધાર વરસાદથી ગઢડા અને બોટાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે, કારણ કે 24 કલાકમાં ગઢડામાં 14 ઇંચ વરસાદ ખાબક્યો છે. બોટાદની અનેક સોસાયટી એવી છે કે જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને 3 ફૂટ સુધીના વરસાદી પાણી ફરી વળવાના કારણે રહીશો પરેશાન છે. રામનિધિ, સ્વામિનારાયણ નગર, પાટીદાર રેસિડેન્સીના આ જે દ્રશ્યો પણ સામે આવ્યા છે. સોસાયટીના મુખ્ય માર્ગ પર કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે.
હવામાન ખાતાની આગાહી મુજબ રાજ્યના અનેક એવા વિસ્તારોમાં ધોધમાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. તો બોટાદ જિલ્લાની અંદર પણ ગઈકાલ સાંજથી જિલ્લાના ગઢડા હોય કે બોટાદ હોય કે બરવાળા હોય કે રાણપુર હોય, તમામ વિસ્તારની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગઈકાલ સાંજથી રાત સુધીમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે કે ગઢડા તાલુકાની અંદર 13 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તસવીર જોઈ શકો છો, આ કોઈ તળાવના દ્રશ્યો નથી, આ વાડી ખેતરના દ્રશ્યો છે. હાલ આ વાડી ખેતર તળાવ હોય તે પ્રમાણેની સ્થિતિની અંદર ફેરવાયા છે. ગઈકાલે ગઢડાની અંદર પણ ભારે વરસાદના કારણે જે પ્રમાણે વિગત મળી છે કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા, તો ઘેલો નદીમાં પણ પહેલી સિઝનમાં જ વધુ પાણી આવતા ઘેલો નદી બે કાંઠે છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે ખેડૂતના આ ખેતરની અંદર પાણી ભરે છે. આ એક કે બે ખેતર નહીં પણ અન્ય ખેતરો પણ જોઈ શકો છો. અને રોડ પર જે પ્રમાણે પાણી વહી રહ્યું છે તે પાણી સામા કાંઠે કે રોડના અન્ય જે ખેતરો છે તે ખેતરોમાં પણ પાણી ભરેલું જોવા મળ્યું છે. તો ક્યાંક ને ક્યાંક બોટાદ જિલ્લાના ગઢડા અને બોટાદની અંદર ભારે પડેલા વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, તો ક્યાંક ખેડૂતોમાં ખુશીનો પણ માહોલ છે, કારણ કે એક સાથે વધુ વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને નુકસાન પણ થશે. તો અનેક એવા વિસ્તારની અંદર માપસરનો વરસાદ અથવા તો ઓછો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી પણ જોવા મળી રહી છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Botad.
તો બોટાદના ગઢડામાં મુશળધાર વરસાદને લઈ નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. ભારે પાણીની આવકની સાથે ગઢડાની ઘેલા નદીમાં સતત પૂરની સ્થિતિ જોવા મળી છે અને લોકોને નદી કાંઠે ન જવા માટે પણ અપીલ કરાઈ છે, કારણ કે 24 કલાકમાં ગઢડામાં 13 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ઉપરવાસમાં સતત વરસાદને લઈ ઘેલો નદીમાં પણ પાણીની આવક છે અને ઘેલો નદી પર આવેલ રમાઘાટ ઓવરફ્લો થતા નદી હાલ બે કાંઠે વહેતી જોવા મળી.
હવામાન ખાતાની આગાહી અને ચોમાસાની સિઝનની શરૂઆત સાથે ગુજરાતના અનેક વિસ્તારો સાથે બોટાદ જિલ્લામાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગઈકાલ સાંજથી બોટાદ હોય, ગઢડા હોય કે અન્ય ગ્રામ્ય વિસ્તાર હોય, મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીની પહેલી સિઝનમાં જ અનેક નદી નાળા અને તળાવો છલકાયા છે. દ્રશ્ય છે ગઢડા શહેરના કે ગઢડા શહેરની અંદર ગઈકાલ સાંજથી રાત્રિ દરમિયાન 13 ઇંચ જેટલો વરસાદ પડેલો. ગઢડા શહેરમાંથી પસાર થતી અને પવિત્ર કહેવાતી એવી ઘેલો નદી, દ્રશ્ય જોઈ શકો છો. સિઝનના પહેલા વરસાદની અંદર જ ગઢડાની આ ઘેલો નદી બે કાંઠે જોવા મળે છે. તો મળતી માહિતી મુજબ રાત્રિ દરમિયાન ગઢડા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડવાના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પર પાણી ભરાયા હતા. હાલ ચોક્કસથી મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, તે હાલ નથી, પણ જે પ્રમાણે ગઢડાની ઘેલો નદીના દ્રશ્યો છે તે સાબિત કરે છે કે ગઈકાલે ગઢડા શહેર તેમજ આસપાસના વિસ્તાર અને ઉપરવાસની અંદર કેવો વરસાદ છે. ગઢડાના આ ઘેલો નદી ઉપર રમાઘાટ આવેલો છે. રમાઘાટ એટલે કે ગઢડા શહેરની અંદરના લોકો માટે જીવાદોરી સમાન આ રમાઘાટ છે. રમાઘાટ હાલ અત્યારે ઓવરફ્લો થતા આ વિસ્તારની અંદર સિઝન દરમિયાન જે પ્રમાણે વરસાદ પડે અને પાણીની જે સમસ્યાથી લોકોને રાહત મળે તે રાહત હાલ ચોમાસાની સિઝનના પહેલા વરસાદમાં જ મેઘરાજાએ પૂરી કરી હોય તે પણ સ્થિતિ છે. તો ચોક્કસથી રાત્રિ દરમિયાન વરસાદ પડવાના કારણે નીચાણવાળા વિસ્તારોના લોકોને પારાવાર મુશ્કેલીનો પણ સામનો કરવો પડેલો છે, કારણ કે ગઢડા તાલુકાના અનેક એવા ખેતરો પણ પાણી ભરાતા બેટમાં ફેરવાયા છે. હાલ અત્યારે ગઢડાની સ્થિતિ સામાન્ય છે, પણ વાતાવરણ હજી ડામાડોળ હોય, વધુ વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Gadhada.
તો ધોધમાર વરસાદથી ગઢડાની નદીઓમાં નવા નીરની આવક જોવા મળી રહી છે. ગોરકડાની કેરી નદીમાં નવા નીર આવ્યા છે અને ઉપરવાસમાં વરસાદથી કેરી નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. ગત રાત્રે ભારે વરસાદ ખાબક્યો હતો અને આ તરફ આખી રાત મન મૂકીને મેઘરાજા વરસ્યા છે, ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને ગોરકડાની કેરી નદીમાં પણ નવા નીર આવ્યા છે. જો કે આપને એ પણ જણાવી દઈએ કે ગઢડા તાલુકામાં કુલ 13 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને તેના કારણે નદી નાળાઓ છલકાયા છે અને કેરી નદી કે જ્યાં ઘોડાપૂરની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.